માણસા ખાતે સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે સેવા કાર્યો કરી જન્મદિવસ ઉજવ્યો. માણસા પંથકમાં અનેકવિધ સેવા કાર્યોનું સરનામું એટલે આનંદી માના વડલો. વડલાના માનદ મેનેજિંગ ટ્રસ્ટી, ભાજપા અગ્રણી, સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે પોતાના 63મા જન્મદિને વડાપ્રધાનના એક પેડ મા કે નામના સંકલ્પ અંતર્ગત માણસા શહેરમાં આવેલ શ્રીજી ટ્રેડિંગ કંપનીના ગોડાઉનમાં 63 વૃક્ષોનું પૂજ્ય માતૃશ્રી તારાબા કાંતિલાલ વ્યાસ સ્મૃતિવન બનાવી વૃક્ષ નારાયણની વંદના કરી. ત્યારબાદ આનંદીમાના વડલે વડલે બ્યુટી પાર્લર તાલીમ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો. વધુમાં ભક્તિ સંગીત સાથે પર્યાવરણના જતન માટે પ્લાસ્ટિક મુક્ત માણસાનો સંકલ્પ લઈ પ્રસાદી રૂપે કપડાની થેલી અને વૃક્ષોનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમના અંતે દિવ્યાંગજનોની વંદના અને આરતીના દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગાંધીનગર સમાચારના પૂર્વ તંત્રી કૃષ્ણકાંત જહા, બંકિમભાઈ પાઠક, વોઇસ ઓફ મોહમ્મદ રફી તેમજ સમીરભાઈ કક્કડ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.